Porbandar taluka Red Cross society અને Health Education and Charitable Trust તથા પાયોનિયર ક્લબના સહિતની વિવિધ સંસ્થાઓ અને શહેરના આગેવાનો દ્વારા આપણું porbandar ગ્રીન porbandar અભિયાન હેઠળ શહેરમાં પાંચ હજાર વૃક્ષોનો ઉછેર કરવાની મુહિમ શરૂ કરવામાં આવી છે, જેમાં આજે શહેરના આગેવાનોએ અપીલ કરી હતી.
નમસ્તે મિત્રો, આજથી બે વર્ષ પહેલાં જૂન બે હજારમાં અમે ડૉક્ટર ગ્રુપ વોટ્સઅપ ગ્રુપમાં જંગલો અને વૃક્ષોની ઘટતી સંખ્યાને કારણે વાતાવરણમાં ખૂબ જ ગરમી વધી રહી છે તેની વાતો થતી હતી અને અમે એક મિટિંગ કરી અને તરત જ પાંચ જૂન બે હજારના બિલકુલ વિલંબ કર્યા વગર વિશ્વ પર્યાવરણ દિવસને અમે ગવર્મેન્ટ કચેરીની મંજૂરી લઈ ધરમપુર વેટરનરી વેટરનરીમાં હોસ્પિટલના ગ્રાઉન્ડમાં ત્રણસો વૃક્ષોનું વાવેતર કર્યું અને બધા ડૉક્ટરોએ ફંડ આપ્યું અને પછી આ કામ ધીમે ધીમે આગળ ધપાવ્યું. પાણી પીવડાવવા માટે ટેન્કર અને ટ્રેક્ટર ખરીદી લીધું. થોડા માણસોની માવજત માટે કાંઈ કાયમી માટે અમે નિમણૂક કરી અને એ જ વર્ષમાં વનાણા ટોલ પ્લાઝા પાસે, એરપોર્ટની લાઇનમાં, નેશનલ હાઈવે ઉપર, કલેક્ટર કચેરીની સામે, સાંદીપની રોડ પર ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ અને ગવર્મેન્ટ એરપોર્ટ સંકુલમાં, નરસંગ ટેકરી ફોરેસ્ટ ઓફિસ સામે, આંગણવાડીમાં અને નજીકના મંદિરોમાં આસપાસમાં અને ખાપટ ગૌશાળામાં અમે વૃક્ષોનું વાવેતર કર્યું. આ રીતે બારસો વૃક્ષોનું અમે અમે લોકોએ વાવેતર કર્યું અને બે વર્ષમાં તે ઘણો સરસ તેનો ઉછેર થયો. થોડા જ સમયમાં અલગ અલગ સંસ્થાઓ, Rotary Club, Inner Wheel, C A Association અમારી સાથે જોડાઈ ગયું. પરંતુ અમને આ એક્ટિવિટી ખૂબ જ ઓછી લાગતી હતી, કારણ કે અમારું લક્ષ્ય આખા પોરબંદરના દરેક વ્યક્તિ દીઠ એક વૃક્ષનું હતું, જે પૂરું થવા માટે ઘણી બધી મહેનતની હજી જરૂર હતી. પણ આ બે વર્ષ પછી અમને ઓચિંતા જ રામદેવભાઈ મોઢવાડિયા અને અર્જુનભાઈ મળી ગયા અને એમણે અમારું કામ આગળ ધપાવવામાં અમારી ખૂબ જ મહેનત કરી અને બધી જ સામાજિક અને ધાર્મિક સંસ્થાઓને અમારી સાથે જોઈન કરી અને હવે અમે આ કામને આગળ ધપાવવા માટે ખૂબ જ અવકાશ છે અને અમે લોકો એવું વિચારીએ છીએ કે આખા પોરબંદરને લીલુંછમ કરી દેવું અને આખા પોરબંદરનું ટેમ્પરેચર મિનિમમ પાંચ ડિગ્રી ઘટાડવું, લોકોને એસી જેવી પોરબંદરમાં ઠંડક આપવી અને તમારા બધાના સહયોગની અમને ખાસ જરૂર છે. Thank you.
અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં આપણે બધાય શેકાઈએ છીએ ત્યારે ફરે ફરીથી આપણી આંખ ઉઘડે છે કે હવે વૃક્ષો વિના આપણો ઉદ્ધાર નથી.
માનવજાતને બચાવવી હશે, પશુ પક્ષીઓને બચાવવા હશે તો વૃક્ષો વાવવા જ પડશે. અને આપણે તો એકસો ચાલીસ કરોડનો દેશ છીએ. એકસો ચાલીસ કરોડ જણા શ્વાસ લઈને હવામાંથી ઓક્સિજન શોષે તો એને ઓક્સિજનના બાટલા નહીં, વૃક્ષોની જ જરૂર છે. અને પોરબંદરના સામાજિક સંસ્થાના રમ પ્રવીણભાઈ ખોરાવા, રામદેવભાઈ મોઢવાડિયા અને અમે જે અમારા મિત્રોનું એક ગ્રુપ છે, ઘણા બધા લોકો હવે આ આ વાતે કમર કસે છે, જોડાવા તૈયાર થયા છે. અને એને અનુસંધાને આવતીકાલે રવિવારે અહીંયા મોહનભાઈ કોટેચા તાજાવાલા મહાજન મંડીમાં એક મિટિંગ રાખવામાં આવી છે સાંજે પાંચ વાગે, જેમાં રમેશભાઈ ઓઝા, ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા અધ્યક્ષ સ્થાન આપશે અને વસંત બાવા છે, પછી સ્વામિનારાયણ સંપ્રદાયના મહંતો છે, એ બધા પણ આવશે અને પોરબંદરની સામાજિક સંસ્થા આગેવાનો અને પર્યાવરણ પ્રેમીઓ મોટા પાયે ભેગા થશે. અને અમારું આયોજન છે કે ટૂંક સમયની અંદર પોરબંદરમાં પાંચ હજાર વૃક્ષો લહેરાતા કરવા અને એ એને માટે માત્ર અમે જ નહીં પણ આખું porbandar, પોરબંદરનો દરેક નાગરિક, પોરબંદરનું દરેક ઘર આગળ આવે અને એમાં મદદરૂપ થાય એવી અમારી અપીલ છે. Thank you.